એકચ્યુઅલી એ સાધુ સાથે મારા સારા એવા સંબંધ હતા અને પછી એ મારી સાથે રિલેશનશીપમાં આવ્યા અને પ્રેમજાળની અંદર ફસાઈ અને પછી મારી સાથે છેતરપિંડી કરીને એ અત્યારે ફરાર થઈ ગયા છે. એમનું નામ ગોવિંદગીરી મહારાજ છે.
તારી સાથે કેવા?
બસ મને એમનાથી જ મતલબ છે, બીજા કોઈ સાધુ સંતના ખિલાફ હું નથી ક્યારે પણ. હું છ મહિના સાત મહિના થઈ ગયા છે એ વાતને. બે મહિના જેવું એ મારી સાથે વડોદરામાં રોકાયા છે, બેથી ત્રણ મહિના જેવું.
અચ્છા, તે કેટલા વખત એને તું ટ્રાન્સજેન્ડર છે થયા પછી તમારે અનબનાવ બન્યો?
ચંદ્ર, આ બધી વાત પછી થશે, આ બધા ક્વેશ્ચન.
કેવી રીતે સંપર્ક થયો?
એક્સક્યુઝ મી.
સંપર્ક કેવી રીતે થયો હતો?
સંપર્ક કઈ રીતે તમારા બેઉ?
મારો એમની સાથે સંપર્ક હરિદ્વાર થયો હતો, બિરલા ઘાટ ઉપર. અત્યારે મારી જે એ જે એ છે મારો પ્રશ્ન અને મારી જે લડાઈ રહી છે એ ગોવિંદગીરી મહારાજ પર છે અને એ જ બાબતે છે કે જે મારી સાથે ફ્રોડ થયો છે એ બાબતે, અને મને ન્યાય માટે હું લડી રહી છું. તો આ બધા ક્વેશ્ચન પ્લીઝ.
જે બાળક સાથેનો વીડિયો જે છે, બાળક એ કોનું છે, શું છે?
એ મારી બેનનું, મારી બેનનો છોકરો છે બાય the way, કે જે મારી સાથે કરી ગયા એનો મને બહુ ખોટો અપઘાત થયો છે અને પાછલા કોઈ પાછલા બહુ ઘણા બે એક બે એક મહિના જેવું થઈ ગયું હશે આ વસ્તુને, અને બે મહિનાથી હું બહુ ડિપ્રેસ છું આ બાબતે. હું બાપોદ પોલીસ સ્ટેશન જે એરિયામાં હું રહું છું એ એરિયામાં હું ફરિયાદ નોંધાવીશ. હા, પૈસાની ઘણી એવી લેવર દેવર છે, બહુ જેટલું બી બનતું ફાઇનાન્શિયલી બધું મેં જ જોયું છે, એમને કશું લીધું નથી.
અંદાજે કેટલા રૂપિયા છે?
ફાઇનાન્શિયલી એક લાખ જેવું છે, પચાસ એક લાખ.